હાય ફ્રેન્ડ્સ, geeta ni rasoiમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે બનાવવાના છે જુવારની રોટલી. તો જુવારની રોટલી અને એ પણ આજે આપણે મસાલા રોટલી બનાવવાના છે. અને જુવારની રોટલી જો તમારે વણીને આપણે ઘણા બધા હાથેથી ટીપીને પણ રોટલા બનાવતા હોય છે, પણ આજે આપણે બનાવીશું વણીને. તો જુવાર એના માટે જુવારનો લોટ આપણે લઈ લીધો છે, જે સફેદ જેવી આવે છે ઝીણા દાણાની. અને એના માટે આજે આપણે લોટને એને બાફી લેવાનો છે. તો લોટનું માપ આપણે એક વાટકો લોટ લેવાનો અને એક વાટકો પાણી લેવાનું. તો આ જ એનું માપ છે. અને જો તમે બંને સરખું રાખશો ને તો જ તમારો લોટ સરખો એવો થશે. અને આપણે પાણી લઈ લીધું છે એક વાટકો, એની અંદર આપણે એક ચમચો ઘી ઉમેરી દીધું છે. અને તમે ઘી ન લેવું હોય તો તમે પણ સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે બંને એને ગરમ પાણી કરવા દે અને એમાં આપણે થોડી હિંગ ઉમેરી દઈશું અને મસાલામાં આપણે થોડો અજમો લઈ લઈશું અને થોડું ધાણા જીરું પાવડર લઈ લીધું છે, થોડું લાલ મરચું પાવડર લીધું છે, થોડી હળદર લીધી છે. હવે મસાલા આપણે બધા ઉમેરી દીધા છે. અને જો તમારે સાદી બનાવવી હોય તો તમે સાદી પણ બનાવી શકો છો, પણ અહીંયા આપણે મસાલાવાળી એટલે કે આજે આપણે મસાલાવાળી જુવારની રોટલી બનાવીશું. તો અજમો પણ આપણે અંદર ઉમેરી દીધો છે. અને જો તમારે મસાલા વગરની પ્લેન બનાવવી હોય તો તમે પ્લેન પણ બનાવી શકો છો. પણ હવે આપણે પાણી ગરમ થઈ ગયું છે અને પાણી સરસ ઉકળવા આવ્યું છે. તો પાણી ઉકળે એટલે આપણે જે લોટ લીધેલો છે એ લોટને અંદર આપણે જેવું આપણે ખીચું બનાવતા હોય એવું ખીચું આપણે ખીચા તરીકે બનાવી દેવાનું છે. તો આ રીતે પાણી પણ ગરમ થઈ ગયું છે અને પાણી ઉકળતું જ હોવું જોઈએ. અને હવે આપણે જે લોટ છે એ લોટને અંદર ઉમેરી દઈશું અને આ રીતે આપણે તબેતો કે ચમચો કોઈ પણ તમે લઈને એને ચલાવતા રહેવાનું છે આ રીતે. અને એક પણ ગાંઠો ના રહે એ રીતે તમારે એનું પાણીનું માપ આ રીતે સરખું જ રાખવાનું છે. અને થોડું પણ પાણી તમારે વધારે હશે ને તો તમારે અંદર લોટ ઢીલો રહી જશે અને ગાંઠા પડશે. તો તમે જોઈ શકો છો પાણી પણ આપણું સરસ પરફેક્ટ આવી ગયું છે અને લોટ પણ સરસ એવો આપણો થઈ ગયો છે. અને આ રીતનું જ માપ આપણે રાખવું જોઈએ. એક વાટકો પાણી તો એક કોઈ પણ તમારે વાટકીનું માપ કરી લેવું તમારે, એક વાટકો પાણી અને એક વાટકો લોટ, અને આ રીતે તમારે એનું માપ લઈ લેવું. અને પાણી સેજ પણ વધારે નહીં, સેજ પણ ઓછું નહીં, એ રીતે તમારે એનું માપ લઈ લેવાનું છે. અને હવે આપણે લોટ પણ સરસ રીતે થઈ ગયો છે, કૂક થઈ ગયો છે. અને હવે એને આપણે થોડી વાર ઢાંકી દઈશું 1 મિનિટ માટે આપણે. અને હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. અને હવે લોટ પણ આપણો સરસ એવો થોડો ઠંડો થઈ ગયો છે અને લોટને લઈ લઈશું બીજા વાસણમાં આપણે લઈ લઈશું અને એને આપણે તમારે મસળી લેવાનો છે. ગરમા ગરમ હોય ને, અને આપણે મીઠું અંદર ભૂલી ગયા હતા, આપણે પાણીની અંદર મીઠું ઉમેરી દેવાનું હોય છે. અને હવે મીઠું આપણે ઉમેરી દીધું છે, ઘી એક ચમચી આપણે લઈ લીધું. તો આ રીતે તમે ઘી તેલ બંને તમારા હાથમાં લગાવવું હોય તો તમે લગાવી શકો છો. અને લોટ જ્યારે તમે એને મસળો એટલે ગરમા ગરમ જ એને મસળી લેવાનો હોય છે. એટલે ત્યારે શું છે કે લોટ થોડો હલકો હોય ને એટલે તમારો લોટ તમારે મસળાઈ જાય અને પછી તમે ઠંડો થાય ને તો પણ તમે એને વણી શકો છો. અને આ રીતે અને તમારે આ રીતે લોટ બાંધીને મૂકી દેવો હોય તો પણ તમે એને મૂકી શકો છો. અને હવે આપણે અહીંયા આપણે એના ગુલ્લા કરી લઈશું. તો મેં આ રીતના જે સાઈઝની રોટલી બનાવવાની છે રોટલીના સાઈઝના ગુલ્લો અહીંયા મેં કરી લીધો છે ને હવે આપણે બધા જ ગુલ્લા આ રીતે કરી લઈશું. તો બધા જ ગુલ્લા આપણા તૈયાર થઈ ગયા છે ને હવે આપણે પાટલી લઈને રોટલી વણી લેવાની છે. જે રીતે આપણે ભાખરી રોટલી વણતા હોઈએ એ જ રીતે આપણે રોટલી વણવાની છે. તો મિત્રો, આ જુવારનો લોટ છે એટલે થોડો ફાટશે કિનારી, અને જો તમે એકદમ બહુ ઠંડામાં બનાવશો ને તો તમારી રોટલી ફાટશે નહીં અને સરસ જ તમારે. તો મેં અત્યારે ગરમા ગરમમાં વણી રહી છું, તો ગરમા પણ વણાય છે અને ઠંડામાં પણ વણાશે. તો આ રીતે તમે રોટલી અને આ રોટલીને તમે બનાવીને રાખી શકો છો. એને એવી ને એવી એકદમ સોફ્ટ અને કૂણી રહેશે અને રોટલી સુકાતી પણ નથી અને ખાવાની. અને જુવારના તો ગુણ તમને ખબર જ હોય છે કે ડાયાબિટીસ પેશન્ટ હોય એને આ રોટલીની ગુણકારી હોય છે. અને તો હવે આપણે બીજી રોટલી પણ હું તમને વણીને બતાવી દઉં છું. તો એકદમ છે ને જોઈ શકો છો પતલી આપણે જેવી ઘઉંની બનાવતા હોઈએ છીએ એવી જ રોટલી આ રોટલી થતી હોય છે. તો મિત્રો, આ જુવારની રોટલી તમે પણ મિત્રો ક્યારેય ના બનાવી હોય તો મિત્રો આ રીતે બનાવજો અને એકદમ બહુ જ સહેલી છે અને ખૂબ બનાવી પણ એકદમ ઇઝી છે. તો હવે આ રીતે રોટલી આપણે સરસ બનાવી લીધી છે, તમે જોઈ શકો છો એકદમ પતલી. તો બધી જ રોટલી આપણે વણી લીધી છે અને આ રોટલીને તમે નોનસ્ટિક તવા પર કે તમે માટીના કલાડા પર પણ તમે શેકી શકો છો. અને આને ગેસ ફ્લેમ જ્યારે તમે આ રોટલી શેકશો એટલે તમારે ગેસ ફ્લેમ તમારે સાવ સ્લો રાખવો અને એકદમ ધીમો ગેસ હશે તો તમારી રોટલી સરસ રીતે શેકાશે. અને પછી તમારે જ્યારે રોટલી બંને સાઈડ તમારી ઉલટ પુલટ થઈ જાય પછી તમારે ગેસ ફ્લેમ થોડો વધારી દેવાનો. અને હવે આપણે આ રીતે ગેસ ફ્લેમ થોડો વધારી દીધો છે એટલે આપણે રોટલીમાં સ્પોટ આવવાનું તૈયાર થશે તૈયારી. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતે હું બંને સાઈડ એને શેકી લેવાની છે અને ફૂલી પણ કેટલી સરસ ગઈ છે અને આ રોટલી એકદમ ફૂલી જાય છે અને દડા જેવી બને છે. તો આને શેકાવામાં પણ અને તમારે એને શેકવી હોય ને તો તમારે ધીમા તાપે જ એને શેકવી. તો હવે બીજી રોટલી પણ આપણે અંદર ઉમેરી દઈશું અને એને આ રીતે બંને બાજુ આપણે ઉલટ પુલટ, પહેલાં આપણે ગેસ ફ્લેમ તમારે એકદમ સ્લો રાખવો અને પછી બંને સાઈડ તમારી હલકી એવી શેકાઈ જાય ને એટલે તમારે ગેસ ફ્લેમ થોડી વધારી દેવી. અને જો તમે ડાયરેક્ટ એકદમ ફાસ્ટ ગેસમાં ઉમેરશો તો તમારી રોટલી ફરશે પણ નહીં અને ચોંટી જશે અને શેકાશે નહીં. એટલે તમારે એકદમ સ્લોમાં જ તમારે એને સીજવા દેવાની, તો જ તમારી રોટલી થશે. તો હવે આ રોટલી બંને સાઈડ તમે જોઈ શકો છો મિત્રો, કેવી સરસ ફૂલીને, તો તમે કોઈ પણ નહીં કહી શકો કે આ જુવારની રોટલી બનાવી છે. તો મિત્રો, બનાવજો તમે. હેલો મિત્રો, geeta ni rasoi પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો.